દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મારા કલેજા, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ને જો સૂર્યનારાયણ ઉગ્યા છે, સોનાનો સૂરજ ઉગી ગયો અને માંડવી ઢગલો. ને આજે આપણે આમાં વાવવાનું છે જીરું. તો માણસો મગફળી એકવાર વીણી લે, પછી જીરું વાવવાનું છે. અને મેસોને ભૂકો નખાઈ ગયો છે, કામ થઈ ગયું છે કમ્પ્લીટ. અને હવે એમ ના કે જો કોઈ મફતના બલ્બ વરે, આવું બંધ જ કરી દેવાના છે. અને આપણે ગામડાવાળાને લાઇટ બિલ આવે આવે આવે, પણ આપણે સોલર વાળું છે. આવે આવે, બધું આવે ભાઈ. ગામડાવાળા હોય તો શું થયું? તો હાલો મિત્રો, પછી મળી. જીરું વાવવાનું છે, જીરામાં દવા ફેરવવાની, કઈ જીરું લાવ્યું બધું તમને બતાવું. પછી એકવાર આપણે દૂધ પીતા આવીએ. મિત્રો, ઓયણી ફિટ કરી લીધી છે અને હવે આપણે જીરાનું બિયારણનું બાકી છે, દવા ફેરવવાની બાકી છે. તો આપણે પેલા વાહે કોઈ કોલને જીલા છે થોડાક ટાઈમ કરી લઈ, જીરાની દવા ફેરવી લઈ. આખું બાચકું ભર્યું. ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ના ઘટે. હાકળમાંથી ગાડી આપણે ઢેલો ખોલવાના આરહુડા છે થોડાક. વાંહે પૂછણું આવે મિત્રો, વાંહે પૂછણું આવે. જો આપણે ઢાંક્યું હતું ને અહીંયા હલવાઈ ગયું, બાકી તો કાઢી નાખ્યું નથી, પૂછણું થયું વાંહે. કાંઈ વાંધો નહીં. હાલો તો મિત્રો, હવે આપણે વણી દવા જીરું કેવું આવું નહીં તમને કહું. પહેલાં વણી સેટિંગ કરવાની કરી લો, પછી બતાવો, બરાબર? वो रहे हमारा जीरे का बाचका, देखो जीरे का बाचका देखो। हमने पूरा पूरा बाचका लिया, वो भी धाણા का। ધાણાના હે, ધાણા નથી પણ અંદર જીરું છે, જોજો. તો મિત્રો, આખે આખો વીડિયો જોવાની મજા આવશે, પૂરેપૂરો જોજો, બહુ મજા આવવાની. આપણે કયું જીરું વાવવું, કઈ રીતે વાવવું, આખે આખી ડિટેલ દઈ આખા વરસની. તો જો આપણે જીરાનું બાચકું ભરીએ, પણ હું આજની આજ બધી ડિટેલ નથી દેવાની, આજ નહીં દઉં, થોડીક મજા આવે તો જ. આપણે બાચકું ભર્યું છે ટંટાણા, જો એમ થોડો કહી દઉં. એક જ જીરું આજ વાવવાનું નહીં, ત્રણ જાતની દવા ભેરવીને જીરું વાવવાનું. હું કેવાની ખબર, એક ઉગાવાની, હુકારાની અને મહીની. ખાસ કરીને જીરામાં મહી બહુ હોય ને એની. તો એ બધો વીડિયો બનાવવાનો છે આમ તો જોજો, મજા આવે. વીડિયો કાપજો ને, પૂરો વીડિયો જોવાની મજા કરજો તમે. તમારે જીરું વાવવું હોય તો, જો જીરું વાવવું ના હોય ને તો તમારા માટે આ વીડિયો સારો નથી, એટલે તમે લાઈક કરી નીકળી જાઓ. આ છે આપણી બાદશાહી. ઢીંટણ. બીજી બાદશાહી જોયું? એક વસ્તુ, આ ગોળપાનની દવા આમાં નાખીને બાદશાહી ભેગી. ગોચો બાયર કંપનીનો.
બાયોસામ, બાયોસામ. આ એ ભેરવાનું છે, આ ભેરવાનું છે અને જે આ પાવડર. હજી આ જીરાનું બાચકું ભર્યું છે, પણ આટલું હજી અનબોક્સિંગ રાખું કાલના વિડીયોમાં. પણ આજે વિશ્વાસ ત્રણ જીરું વાવવાનું છે, તો આજે વાવવાના છે ને આપણે વિશ્વાસ જીરા દેખા. તો હાલો મિત્રો, હવે આ વાવી દઈ. તો હાલો મિત્રો, હવે આપણે આ વાવી દઈ. બીજું શું? તો દવા ભેરવાની એ ભેરવી દઉં, પછી તમને કહું કઈ રીતની દવા ભેરવું એ. આ 3 મિલી કિલે, આ કિલે 3 મિલી અને આ પાવડર છે એ કિલે 3 ml, 3 ગ્રામ. તો હું બધું મિક્સ કરી અને ડાયરેક્ટ વાવવા ટાણે જ બતાવું ને. હવે તમને સમજી ગયા, ખેડૂત હોય ને ખબર જ પડી જાય કે આ રીતે. પણ ડાયરેક્ટ જીરું બતાવી હવે કે આ રીતનું આપણે ભર્યું. ચાલો મિત્રો, આપણે ભેરવીને પછી મળી. બીજું શું? ત્યાં લગી બાય બાય, ટાટા. જીરું બી એક નમૂનો ભરવાઈ ગયો અને બે ખાલી થઈ ગયા, એક અને બીજું ને હવે ત્રીજું, ત્રણ કરવાના છે આપણે. તો જો બાયોસામ, ગોચો, દવા, બધું કામ કમ્પ્લીટ છે અને આપણે જીરામાં દવા ભેરવી છે. મિત્રો, જો આપણે જીરાનો કલર કરી દીધો આ કમ્પ્લીટ, કેવો મસ્ત થઈ ગયો. હુકવણી કરી છે. જો કે જો આ જીરું સરખું દેખાય. આ રીતની આપણે ત્રણ જાતની દવા ભેરવી લીધી છે અને હવે 2 કલાક પછી આપણે જીરું વાવવાનું છે. મેં હાથ ધોઈ લીધા છે. તો હાલો મિત્રો, હવે પછી મળીએ આપણે જીરું વાવવા ટાણે જીરામાં નાખી. તો હવે થોડીક મગફળી હજી મજૂર બહુ પલ્લો નથી કરતા ને, આજથી વીણવા જવું જોઈએ. તો હાલો આપણે વીણતા આવી. તો હવે જીરું સુકાઈ જાય ને ખેતરમાં મગફળી વીણાઈ જાય, પછી આપણે ડાયરેક્ટ જીરું વાવી દઈએ. મિત્રો, આપણે જીરું વાવવું ચાલુ કરી દીધું. એ દીની ઓયણી પડી હતી એટલે થોડુંક સેટિંગ થાય છે હવે. એક ક્યારો કરી દીધો અને બીજો ચાલુ કરી દીધો. જો તમે મિત્રો, વાર શું લાગે વાવતા? જો શિયાળ ક્યાં કરી નાખ્યા, ગાય ઘા પકાવવાના. મજૂરે જીરીક વીણવાનું હોય, પછી ઓલી બાજુ રહ્યું અને આપણે જીરું વાવવા માંડ્યા છે. જો કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો. હાલો મિત્રો, હવે આપણે ફટાફટ જીરું વાવી દઈએ. બીજું પછી એની રાતે વીડિયો બનાવીએ. જીરું વાવવાનો એટલો એક વીડિયો ઘણો ઘણો ને તો વાંધો નહીં. બપોરે એટલો લાંબો ક્યારે વાવી લીધા, ટૂંકા હે બાકી હજી વાવવાના. ને આપણે બપોર પછી ધોરિયા ચાલુ કરી દીધો હોય. હા, સડી ગયો કે બહુ કામ નથી કર્યું ને એટલે કાંઈ વાંધો નહીં. જો એક ધોરિયો બની ગયો, અહીં બીજો બની ગયો અને ઉપર બનાવવાનો હોય બનાવી નાખી ફટાફટ. પછી વાવવાનું હોય જીરું. આમાં મગફળી નીકળી છે હજી બહુ જ નહીં, તે માણસો વીણે છે ક્યારા. તો ક્યારા વીણાઈ જાય, આપણે ધોરિયા થઈ જાય. પછી આપણે પાણી હાંજકના ચાલુ કરી કે હવે થોડી વારમાં કરી જોઈએ શું કરવાનું થાય. મિત્રો, હાલો શ્રી ગણેશ આવ્યો, પેલો ક્યારો. જય દ્વારકાધીશ. તું કરી સાચું, બાકી વિશ્વાસ ઉપર વિશ્વાસ કરીને કર્યું છે. જીરાનું બિયારણનું નામ છે વિશ્વાસ, એટલે આપણે જીરું વાવ્યું છે એનું બિયારણનું નામ વિશ્વાસ. તો હાલો જો પાછળ આ રીતે આપણે ચાલુ કરી દીધી છે. તો ચાલો મિત્રો, આપણે પાણી વરવા માંડી. હજી ઓલી સાઈડનું વાવવું બાકી છે. લાઇટ આવી છે, હજી આ વીણાઈ નથી. ઓલી સાઈડ થોડું ઘણું બાકી છે, એટલે આપણે કરી દીધું છે પાણી ચાલુ. એ પાણી આ વરાય, બીજું શું? ચાલો મિત્રો, આપણે વારવા માંડી, બીજું શું? મિત્રો, જો સાંજ પડવા આવી છે ને આપણે જીરાનું કામ ચાલુ થઈ ગયું છે. વરી પોયણી બે ક્યારા મેં કર્યા, પણ વાંકા ચૂકા ઠાવકા થયા એટલે પપ્પાને પાછું આપી દીધું. પણ હાલશે, કંઈ વાંધો નહીં. અને મેડમ વારે છે સામે હેઠે પાણી. જો તો મિત્રો, હવે આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી નાખી તો સારું રહે ને. તો કાલે નવા બ્લોગ સાથે મળીએ. આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરી. બાય બાય, તાતા.